આજે ભવાની માતા રે મારી મહાવણી રે, આજે ભવાની માતા રે મારી મહાવણી રે.
એ ઘડી ખમા બાપુ, ઘડી ખમા.
અરે પ્રધાનજી,
અત્યારે અડધી રાતે બોલાવવાના કારણ?
અરે પ્રધાનજી, અત્યારે તમને બોલાવવાનું કારણ એ જ કે આપણે મારા ફઈનો દીકરો ભૈરવ સબાલા, જેને આપણે લોહાનગઢથી કસુંબા પીવાનું આમંત્રણ આપ્યું છે, તો પ્રધાનજી અત્યારે લોહાનગઢ જવાની તૈયારી કરો.
હા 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 હે હા, હાલો હાલો હાલો.
અરે રામ રામ મોટા ભાઈ.
અરે રામ રામ સબાલા.
રામ રામ ભાઈ, રામ રામ.
રામ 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 રામ.
ઓય બરાબર, ઓય વાહ ભાઈ વાહ, જમાવટ થઈ હું. તે તું ક્યાં હતો અત્યાર લગી?
હું તો
લે હા, કોણ મળે છે?
અરે પ્રધાનજી,
બોલો બાપુ.
ભાઈ ભૈરવસિંહ આપણા રાજની અંદર આજ મહેમાન છે, માટે કસુંબાની તૈયારી કરો અને રાજમાંથી ગાનેવાલાને બોલાવો.
હા, રાજમાંથી એક ગાનેવાલીને બોલાવું અને કસુંબો.
હા પ્રધાનજી, હા પ્રધાનજી.
કહુંબો
થોડો થોડો જ લઈ ગયો.
માપે માપે પછી મને સાર સાર દેખાવા માંડે.
હા, અહીં તો આઠ આઠ દેખાવે.
એ તો દેખાય ને, વધી જાય પછી શું થાય?
ગાને વાલે હાજર હો.
આઈ ગાને વાલે ગાને વાલે.
એ
શાબાશ ગાને વાલે.
એલા કેમ બોલાવી?
હે,
એલા અહીંયા શું લેવા બોલાવ્યું?
આ શું લેવા બોલાવી ગયું?
હા,
બાજરા રોટલા કરવા.
લોટ ક્યાં છે?
એલા
હે, લોટ ઘંટીએ ઘંટીએ ઘંટીએ
લોટ ક્યાં છે? લોટ હે? એલા હું બોલાય કેને રાજમાં?
રાજમાર બાજરા રોટલા કરવા કહું ખરા.
એલા તો લોટ લઈ આય, તેલ લઈ આય, પાણી લઈ આય, બધું લઈ આય એટલે રોટલા ઘડવી.
એ બધું તમારે ઘેર લઈને આવવાનું રાજમાં.
કેમ કોઈ દી પૈસા તો આપતા નથી, હું લઈને આવું?
કોણે કીધું?
કાંઈ આપતા નથી રાત.
અમાર બાપુ ક્યાં ભૂખની તાણ છે, પૈસા આપી જ દે.
બાપુ આપે છે, તમે ક્યાં આપો છો? હું બોલાવ્યા કયો ને?
આમ જો
હા
આપણા રાજમાં અને એક બાપુ, બાપુ ક્યાંથી આવ્યા છે આપણા બાપુ?
હા,
એમ પાસે ભૂંગળું નથી, એટલે મહેમાન છે.
બોલો. હા
અને આપણે બાપુ રહ્યા ને, આપણા બાપુ, એનો તો કહેવાય ઓલો બર્થડે શું કે?
હા હા. એલા એ મહેમાન આવે ને સ્વાગત કરવાનું, બર્થડે ન હોય.
હે, સ્વાગત તો આમ કરી નાખ્યું.
કર નાખ્યું જન્મદિવસ કે
હા, આ જન્મ દિવસ જોયું.
કાંઈ વાંધો નહીં. આમ જો મુજરો કરવી પણ એક શરતે કરવી.
હા હા,
આમાંને ચારે બહેનોને ઇનામ આપવું પડે તો આપશું.
ઇનામ તો ખોબે ધોબે આપવું છે. અને નાસ્તો કરાવો હતો વઘારે ખમણનો.
એ
હાલો હાલો હાલો
હા,
હાલો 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 હાલો.
હાલ.
પીલે પીલે ઓ મેરે રાજા, પીલે પીલે ઓ મેરે રાની. પીલે પીલે ઓ મેરે રાજા, પીલે પીલે ઓ મેરે રાની. પાણી મેરે લગે પાણી જૈસી, એલા પાણી મેરે તો લગે પાણી જૈસી. પીલે પીલે ઓ મેરે રાજા, પીલે પીલે ઓ મેરે રાની. નજરિયા લગી રાજા તેરે બંગલે, નજરિયા લગી રાજા તોરે બંગલે में, तोरे बंगले में राजा तोरे बंगले में. नजरिया लगी राजा तेरे बंगले में.
એ સાસો કી માલા પે સિમरू ને દીપારા.
ये
એ તેરે રંગીલે જાનુ और मेरे रंगीला, सासों की माला पे सिमरू ने दीपारा.
હા હા થોડી હા. ચાલ રાતે હું ઓઢણી ગોતું મેળવાયા રે, લઈ જાને વીરા તારા ઘેરે આવું રે. અળિયાના તે તારા કેમ લઈ જાઉં બજાર.
ઢોલી તારો ઢોલ વાગે અજવાળી, ઢોલ વાળી. આ બંશી એ માં એવી સરસ મજાની હવારે આ મારું બાપણિયા, આ મારું બાપણિયા, આ રાત શિવયા, આ રાત શિવયા. લોયલો લોટો સર્વે આ તો લાગણીની હથિયારી, લોયલો લોટો સર્વે આ તો લાગણીની હથિયારી. ફોન વિના મેં રમતા આવી ભાઈ બંધી મારી. એક નિશાને મારે બનતા ક્યાં ગયા એ ભાઈ બંધો મળતા નથી, ફોન કેમ કરતા નથી. વાલા થોડો હરખ તો દેખા, વાલા થોડો હરખ તો દેખાય, કરેલા મેના તુમાર તારી આંખે ઉજાગરા તીરે રાત પ્યારની આયા તને રાત લડી.
હે શું?
કેવી ફૂલ થઈ ગયો છે.
હા, હું જોઈએ છે તમારે બધાને?
એલા આયા આયા તમે મુજરા કરાવ્યા એનું ઇનામ તો આપો.
પણ હજી અમને પૂરો સડ્યો નથી.
હવે અમારી પાસે વૈધું પીવામાં પીવામાં બધું પતી ગયું.
લાવો ઇનામ.
હજી પૂરો સડવા તો જો કંઈક નશો
હવે કાંઈ ના.
એલા મફતનો સોનો જવાય, મફતનો સોનો જવાય.
ચડી ગયો દઈ ને. ક્યાં મફતનો?
તો
12,000 તમારા જમા છે તમારા રાજમાં, 12,000 ઉપર છે તમારો.
એ ઇનામ આપો.
એમ નહીં, પણ અમને હજી પૂરો નશો નથી ચડ્યો, તમે ઇનામ માગો.
ઇનામમાં સ્વભાવ વૈધો. હા, આપણે પીવામાં કઈ વૈધું હે?
હે હું વૈદો.
આપણે પીવામાં કઈ વૈધું?
અરે લે કલાવતી, આ તારું ઇનામ.
કાંઈ વાંધો નહીં, જાવ છે હાંગા.
શું?
ટાટા,
અને આમ જો ખમણ ખાત્યું થઈ ગયો,
Bye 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 bye, see you.
see you.
Khaman ખાત્યું થઈ ગયો બુજી.
હા.
હા.
5 વાગી ગયા છે, 5:30 થવા આવ્યા છે.
5:30 જાગી છે.
રામા મંડળ જોઈને થાકી ગયા છે અમે, જાગી અમે રસોડું જોવા આવ્યા પછી તો આ રસોડું તો કાલે જમવાનું છે બપોરે, બધું રોટો તો રસોઈ બનાવવાનું કામકાજ ચાલુ મસ્ત મિત્રો.
આ બધું રામાપીરનું અમારે સાણથલી ગામનું ધુવાડા બંધ આખું ગામ જો જમી રાખે છે. અહીં બધા શાક ખાય છે.
હું હિતેશ અને રાયધન એટલા જાગી ગયા, બીજા બધા ભાગી ગયા.
મદદ કરાવવા કાલ ઝાપટવા પૂગી જાય પ્રસાદી લેવા, કઈ મદદ જ કરાવતા હતા બે.
આ નહીં મદદ
ગાંઠિયા તમે જો મિત્રો, આમ જો
ઓલું બતાવી, ઓલી બુંદી તો આખું ભરેલું
આ હલાવવાનું છે, આ હલાવવા મળો આમ શોકી.
આ બુંદી આખું ટ્રેક્ટરનું ભર્યું છે, એ બંધ કરેલું છે.
બુંદી શાક
ગુંદી નથી, ગાંઠિયા છે.
ગાંઠિયા છે, ગાંઠિયા મેં બતાડ્યા યાર. તો મિત્રો તો ખાવાનું બનાવે છે બધું. વાહ ભાઈ વાહ, કેટલા ટમેટા વિચાર કરો તમે તો.
જો બધા કેવડા ટમેટા.
આ ચા બને છે. હાલો ઘરે વ્યવહાર. ટાઈમ બતાડ, ટાઈમ બતાડ મોબાઈલમાં.
જો 5:35.
ગાંડો થઈ ગયો મિત્રો. આમાં બતાડશે ભાઈ અમારે. કેટલા વાગ્યા?
5:36.
5:36 થઈ છે.
અત્યારે મોટો મોટો તો પરસેવો, મોઢું નથી થયું. આમ જો ગરમી જો આખો
પરસેવો નથી મોટું થયું. ઓહો,
કોટાડી નો મિત્રો મોડું તો ને
તો દોસ્તો, અમે આવી ગયા છીએ ઘરે. મજા આવી જો કે બધું તમને બતાવ્યું, આખું બધું કેવડું દેખાડ્યું.
આ હુવાનું છે યાર.
હજી શરૂ જ છે.
અમે જો ઉપર એવા બીજા મળે સુઈ જાવ. અમે ક્યારે ઉઠે તો રામ ભરોસે છે.
હા, ખવારે ખબર પડે હોય ક્યારે ઉઠે.
અમે 10-11 વાગે ઉઠીને પાછા આવી જાવ. જો તો જો અહીંયા અમારે બતાવી તમને, અહીં જો ગાર્ડન અમારું બતાવી નાખો.
હિતેશભાઈ ને હુવાનું છે, ત્રણે ત્રણે હુવાનું છે. હાલો, મસ્ત ગાર્ડન છે, સવાર બતાડી દો. હાલો મિત્રો, હુઈ જાય.
હાલો સુઈ જાઓ.
ગુડ નાઇટ. હાલો સવાર મળીએ.
Good night.